પગદંડી રસ્તો ન મળતા કર્યો આપઘાત. જી હા, તમે બરોબર સાંભળી રહ્યા છો. Chhota Udepurના નસવાડી વિસ્તારમાં કન્યા શાળા પાછળ રહેતા એક પરિવારને અવરજવર માટે કોન્ટ્રાક્ટરે અને શાળા સંચાલકે રસ્તો ના આપતા તે પરિવારના એક વ્યક્તિએ કંટાળી આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. તેના પર વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. Chhota Udepur જિલ્લામાંથી એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં નસવાડી શાળા પાછળ એક પરિવાર રહેતો હતો, પણ તેમના ઘરની આગળ નસવાડી શાળાએ પોતાની એક બિલ્ડિંગ ઊભી કરી હતી, જેનાથી આ પરિવારનો અવર જવરનો રસ્તો બંધ થઈ ગયો હતો. આ પરિવારના મોભી વ્યક્તિ બાબુભાઈ ચિમનભાઈ નાઈ, જેમને નસવાડી શાળાના સંચાલક અને કોન્ટ્રાક્ટરને વિનંતી કરી હતી કે અમારા પરિવારને અવર જવર માટે પગદંડી રસ્તો આપો, પણ ઘણા પ્રયત્નો કર્યા બાદ પણ કોન્ટ્રાક્ટર અને શાળા સંચાલક માન્યા નહીં અને અંતે કંટાળીને બાબુભાઈએ પેટ્રોલ છાંટી સળગી ગયા અને તેમને ગંભીર ઈજા પહોંચતા વડોદરાની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા અને ત્યાં સારવાર દરમિયાન તેમનું મોત થયું છે. આ સંપૂર્ણ ઘટના પર તેમના દીકરાએ પણ નિવેદન આપ્યું છે, તો ચાલો સાંભળીએ.
મારી માંગ એવી હતી કે વર્ષોથી અમારા છેલ્લા મેં જ્યારના જન્મ્યા ત્યારથી અમારે કન્યા શાળાની વચ્ચોવચ્ચ રસ્તો હતો. તો સ્કૂલ જ્યારે બનાવી તે વખત મેડમે એના કોન્ટ્રાક્ટરે કીધું કે તમારે તમારો પાછળથી જે રસ્તો આવે છે એટલો પહોળો રસ્તો અમે તમને કાઢી આપીશું, એટલે તમે કોઈપણ જાતની અરજી કે એવું કરશો ના. એની ખાતરી મેડમે આપી લે કે મેં તમને રસ્તો કાઢી આપીશ. ને તંત્રએ કીધું તો અમે એમના ભરોસે રહ્યા ને રસ્તો હવે છેલ્લા ટાઈમે બંધ કરી દીધો. તો તેના લીધે મારા પપ્પા પેટ્રોલ છાંટીને એ એક્સપાયર એ સળગી ગયા આ રસ્તા માટે. તો અમને એટલી એ છે કે આ તંત્ર જાગે એના હિસાબે કંઈક કરો તો કંઈક અમારે એ થાય. સારવાર ચાર દિવસ સારવાર ચાલી, કાલે સાંજે રાતે એક્સપાયર થઈ ગયા. મારે આજે પપ્પા જે રસ્તા માટે મરી ગયા તો અમારો રસ્તો અમે જેટલો માંગ જે કીધો હતો મેડમે બાર નવ ફૂટનો, આજે પાછળથી રોડ આવે છે એવો ને એવો રોડ અમને આગળ લગીને કાઢી આલે, બસ એટલી જ માંગ હતી અમારી. તો એ લોકોએ એક કરવાની જગ્યા પર પછી જે રસ્તો આવેલો તેની અંદર બાંધકામ ચાલુ કરી દીધું, એટલે કે હવે કોટ આવશે, ગટર આવશે, એ રીતે જે રસ્તો હતો તો બધો રસ્તો પૂરો કરી દીધો. હવે રસ્તો બંધ કરવાની વાત છે. મારે એટલી ઈચ્છા એ છે કે પપ્પા એ તો જતા રહ્યા, પણ એમની ઈચ્છા પ્રમાણે અમને રસ્તો જે હતો ને તે મળવો જોઈએ.
આ સિવાય પણ બાબુભાઈના પરિવારે નસવાડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને હાલ આ ઘટના પર વધુ તપાસ પણ હાથ ધરાઈ છે. આ બનાવ પર તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.